Nakhatrana તાલુકાની ટોડિયા કન્યા પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક ચૌહાણ શીતલબેન મનસુખલાલની જિલ્લા ફેર બદલી થતાં તેમનો શાળા કક્ષાએથી વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ વિદાય સન્માન કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ ટોડિયા કન્યા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત દ્વારા પધારેલ મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું. શાબ્દિક સ્વાગત મદદનીશ શિક્ષક શિંગલ વિજયકુમાર ગોરધનભાઈ દ્વારા કરવામાં આવ્યું. આ વિદાય સન્માન કાર્યક્રમમાં ટોડિયા ગામના સરપંચ શ્રી સુરુભા નાનુભા જાડેજા, નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી રામુભા વિશાજી જાડેજા, ખોંભડી મોટી ગ્રુપ શાળાના આચાર્ય શ્રી રામજીભાઈ વણકર, બીઆરસી કો ઓર્ડિનેટર દેવેન્દ્રભાઈ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર યોગેશભાઈ પટેલ, ખોંભડી મોટી ગ્રુપ શાળાની તમામ પેટાશાળાના આચાર્યશ્રીઓ, ટોડિયા ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, એસએમસી ટોડિયા કન્યા અને કુમાર પ્રાથમિક શાળાના તમામ સદસ્યો, એસએમસી હીરાપર પ્રાથમિક શાળાના સદસ્યો તેમજ ટોડિયા અને હીરાપર ગામના ગામજનો, દરેક સમાજના અગ્રણીઓ તેમજ શિક્ષકો હાજર રહ્યા હતા. પધારેલ તમામ મહેમાનોનું શાળા કક્ષાએથી સાલ ઓઢાડીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ વિદાય સન્માન કાર્યક્રમમાં વિદાય લઈ રહેલા શિક્ષિકા બેન ચૌહાણ શીતલબેન મનસુખલાલને એસએમસી ટોડિયા કન્યા પ્રાથમિક શાળા અને શાળા પરિવાર વતી સોનાની વીંટી, પ્રમાણપત્ર અને સાલ આપીને સન્માનિત કરવામાં આવેલ. નખત્રાણા પ્રાથમિક શિક્ષક સમાજ અને નખત્રાણા શિક્ષક સહકારી ધિરાણ મંડળી દ્વારા સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવેલ. તેમજ ખોંભડી મોટી ગ્રુપ શાળા અને પેટા શાળાના તમામ આચાર્યશ્રી દ્વારા મોમેન્ટો અને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ. પધારેલ તમામ મહેમાનો અને ટોડિયા અને હીરાપર ગામજનો તેમજ ટોડિયા કુમાર પ્રાથમિક શાળા અને હીરાપર પ્રાથમિક શાળાના પૂર્વ શિક્ષકો દ્વારા પણ ગિફ્ટ અને સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિદાય સન્માન કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા પોતાના ભાવ પ્રતિભાવ રજૂ કરવામાં આવ્યા હતા. વિદાય લઈ રહેલા બેન દ્વારા ટોડિયા કન્યા અને કુમાર પ્રાથમિક શાળા, હીરાપર પ્રાથમિક શાળાના તમામ વિદ્યાર્થીઓને પાણીની બોટલ તેમજ ટોડિયા કન્યા પ્રાથમિક શાળાને તિજોરી કબાટ તેમજ નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખશ્રીને અગિયાર હજાર એકસો અગિયારનો ચેક અર્પણ કરવામાં આવેલ. શિક્ષક સમાજ વતી બેનનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. તેમજ વિદાય લેનાર શિક્ષિકા બેને પોતાની નોકરી દરમિયાન થયેલ અનુભવો અને સંસ્મરણો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ જાદવ ચંપાબેન દ્વારા કરવામાં આવી. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ટોડિયા કન્યા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી તેજાણી કલ્પેશ ગલતી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સૈયદ રજાક શાહ, ટોડિયા, કચ્છ.
અત્રે ઉપસ્થિત મહેમાનશ્રી, ગ્રામજનો તથા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોડિયા કન્યા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી શીતલબેનની વિદાય સમારંભમાં ભેગા થયા છીએ અને આપ સૌએ સમય આપ્યો એ બદલ અમે આભાર માનીએ છીએ. અને આપણા બેન શ્રી શીતલબેન આપણા શાળામાંથી વિદાય લઈ રહ્યા છે એ વાતનું આપણને દુઃખ છે, પણ એ આ પોતાના જિલ્લામાં અને પોતાના પરિવાર સાથે રહેશે અને જિંદગીમાં આગળ આવી જ પ્રગતિ કરે એ બદલ આપણે એમને અભિનંદન પાઠવીએ. અને એમને આપણી શાળામાં અગિયાર વર્ષ અને ત્રણ મહિના અને બે દિવસ જે સમય આપ્યો છે અને બાળકોને જે સારું જ્ઞાન આપ્યું એ માટે હું એમનો દિલથી આભાર માનું છું.
સ્વાગતમ. આજના આ વિદાય સમારંભમાં હાજરી આપનાર ગામના સરપંચ શ્રી સુરુભા જાડેજા તેમજ ગ્રામ પંચાયત બોડીના સભ્યો, તમામ ગ્રામજનો, હીરાપર એસએમસીના અધ્યક્ષ અને ગ્રામજનો, નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ રામુબા જાડેજા સાહેબ, તેમની સમગ્ર ટીમ, બીઆરસી કોઓર્ડિનેટર સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર સાહેબ, ગ્રુપ આચાર્ય, તમામ પેટા શાળાના આચાર્ય તેમજ સ્ટાફ મિત્રો, ગ્રામજનો અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના આ પ્રસંગને યાદગાર બનાવનાર તેમજ આપનો અમૂલ્ય સમય કિંમતી આપનાર તમામનો હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજરોજ શ્રી ટોડિયા કન્યા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ચૌહાણ શીતલબેન મનસુખભાઈની જિલ્લા ફેરબદલી રાજકોટ થતા પોતાના વતનમાં શાળા કક્ષાએ વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરેલું. આ કાર્યક્રમમાં નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ રામુભા જાડેજા સાહેબ, B R C coordinator Devendrabhai Patel, C R C coordinator Patel Yogeshbhai, મોટી મોટી કૃપાચાર્ય રામજી સાહેબ, પેટા શાળાના તમામ આચાર્ય, ટોડિયા ગ્રામ પંચાયતના તમામ સદસ્ય, સરપંચશ્રી, ટોડિયા કુમાર કન્યા એસએમસીના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, તમામ સદસ્ય અને ટોડિયા ગામના તમામ વાલીગણ અને દરેક સમાજના અગ્રણીઓ આ વિદાય સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શીતલબેન ચૌહાણની વાત કરીએ તો જેઓએ ટોડિયા પ્રાથમિક શાળામાં એકત્રીસ આઠ બે હજાર તેરથી પોતાના શિક્ષક તરીકેની કાર્યની શરૂઆત કરેલી અને ટોડિયા કન્યા પ્રાથમિક શાળાનું શાળા વિભાજન થતા બે હજાર સોળથી ટોડિયા કન્યા પ્રાથમિક શાળામાં અગિયાર વર્ષ અને ત્રણ માસ જેટલો સમય ટોડિયા કન્યા પ્રાથમિક શાળામાં નોકરીનો અને આજરોજ તેઓની જિલ્લા ફેરબદલી રાજકોટ જિલ્લામાં થતા, તેમનો બદલી થતા શાળા કક્ષાએ વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરેલું. અને આ વિદાય સન્માન કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપી અને તમામ ટોડિયા ગ્રામ પંચાયતના સદસ્ય, તમામ ટોડિયા ગામ જિલ્લાના વાલીઓ, એસએમસી તમામ સદસ્યો હાજર રહ્યા હતા અને શાળા પરિવાર વતી, પંચાયત વતી સમગ્ર ઉપસ્થિત મહેમાનો બેનને મોમેન્ટો, પ્રમાણપત્ર અને ગિફ્ટ આપી અને આ દિવસને સાક્ષી રહ્યા હતા અને તેમનું સન્માન કરેલું હતું.